નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આપણું શરીર, શરીરની ઉંમર અમુક ઉંમર થાય પછી કેટલાક એવા ખોરાક જો છે, હેલ્ધી ખોરાક એ ખાવામાં આવે ને તો શરીર છે એ સ્વસ્થ રહે છે. શરીરની અંદર અનેક પ્રકારની બીમારીઓ છે એ દાખલ થઈ શકતી નથી. શરીરની ઉંમર એટલે કે આપણી ઉંમર, માણસની ઉંમર પાંત્રીસથી ચાલીસ વર્ષની થાય એટલે ઘણા બધા ખોરાકમાં ચેન્જીસ કરવું જોઈએ જો સ્વસ્થ અને હેલ્ધી શરીર રાખવું હોય. શરીર હેલ્ધી હશે તો જ તમે દુનિયાના દરેક સુખ છે એ માણી શકશો. મિત્રો, પાંત્રીસ વર્ષ અથવા તો ચાલીસ વર્ષની ઉંમર પછી એક શાકભાજી છે જે ખૂબ જ ઉપયોગી છે માનવ શરીર માટે. ખાસ પાંત્રીસ કે ચાલીસ વર્ષની ઉંમર ઉંમર થઈ જાય ને પછી તો એ શાકભાજીનું અઠવાડિયામાં બેથી ત્રણ વખત સેવન કરવું જોઈએ. એમાં પણ ખાસ કરીને હવે ગરમીની ઋતુ આવે છે ત્યારે આ શાકભાજી છે એ વરદાન સમાન છે મિત્રો. એ શાકભાજીનું નામ છે દૂધી. દૂધીનું મિત્રો મોટાભાગે શાક બનાવીને જ આપણે ખાતા હોઈએ, સબ્જી બનાવીને, પરંતુ સબ્જી સિવાય દૂધીનો હલવો છે અથવા દૂધીનું જ્યુસ જે પાવરફુલ પરિણામ આપે છે આપણા શરીર માટે. દૂધીનું શાક બનાવવા કરતાં પણ એનું જ્યુસ પીવામાં આવે સવાર સવારમાં ઉઠી અને તો મિત્રો એ શરીરની અંદર ચમત્કારિક પરિણામ લાવી શકે છે. પરંતુ આપણે દૂધીનું જ્યુસ ન બનાવી શકીએ ને તો પણ ચાલે, પરંતુ દૂધીનું સબ્જીમાં પણ એનું સેવન કરીએ ને તો દૂધી આપણા શરીરમાં ચમત્કારિક પરિણામો આપી શકે છે અને અનેક પ્રકારની એવી બીમારીઓથી બચાવે છે જે મહાકાય બીમારીઓ હોય. દૂધીની અંદર વિટામિન બી, વિટામિન સી સાથે સાથે વિટામિન બી કોમ્પ્લેક્સ તથા ફાઇબર અને પોટેશિયમ જેવા મહત્ત્વના પોષક તત્વો સમાયેલા છે, જેના કારણે દૂધી ખૂબ જ ઉપયોગી છે. કઈ કઈ સમસ્યાઓમાં તો સૌથી પહેલાં તો દૂધીનું જ્યુસ જો આપણે દરરોજ સવારે એક ગ્લાસ પીતા હોય અથવા એકાંતરા પણ એટલે કે અઠવાડિયામાં ત્રણ વખત દૂધીનું જ્યુસ પીવામાં આવે ને એક ગ્લાસ, તો મિત્રો એના પછી દૂધી ખાવામાં સાવચેતી પણ રાખવી જોઈએ છે દૂધીનું જ્યુસમાં. પરંતુ પહેલાં એના જે ફાયદા છે ને, સૌથી પહેલાં તો દૂધીની અંદર ફાઇબર ભરપૂર માત્રામાં રહેલું છે, જેના કારણે દરરોજ અથવા એકાંતરા એનું જ્યુસ પીવામાં આવે તો શરીરનું વજન વધતું તો નથી, નિયંત્રણમાં તો રહે છે, સાથે સાથે શરીરનું વધારાનું વજન, વધારાની ચરબી છે એ દૂધીના જ્યુસથી સો ટકા મિત્રો ઓછી થાય છે. એટલે જે લોકોના શરીરનું વજન વધારે હોય તો આવા લોકો માટે દૂધીનું જ્યુસ અમૃત સમાન છે. હેલ્થી ડાયટની સાથે, હેલ્થી જીવનશૈલીની સાથે સાથે આ પરેજી પાળવામાં આવે દૂધીના જ્યુસની તો. એ સિવાય મિત્રો દૂધીની અંદર રહેલું જે ફાઇબર છે જે પાચન તંત્રને અતિ મજબૂત બનાવે છે, જેના કારણે જે લોકોના શરીરની અંદર વારંવાર ગેસની સમસ્યા રહેતી હોય, વારંવાર કબજિયાત અથવા આફરો જેવી, અપચા જેવી પાચનને લગતી કોઈ પણ સમસ્યા રહેતી હોય ને તો આવા લોકો માટે દૂધી છે એ અમૃત સમાન છે. દૂધીનું દરરોજ સવારે કાળા મરીનું એક ચપટી ચૂર્ણ નાખીને આ જ્યુસનું સેવન કરવામાં આવે ને તો પાચનને લગતી એ ટુ ઝેડ તમામ પ્રકારની સમસ્યા છે એ મિત્રો જડમૂળથી મટી શકે છે. એટલે ગેસ, એસિડિટી, કબજિયાત, ખાસ કરીને ગેસ અને કબજિયાતવાળા લોકો માટે ખૂબ જ ઉપયોગી છે. એ સિવાય મિત્રો દૂધી છે એની અંદર પોટેશિયમ પણ રહેલું છે. સાથે સાથે દૂધીની અંદર સૌથી મહત્ત્વનો ગુણ હોય ને તો એ હાર્ટ માટે છે, હૃદય માટે છે. દૂધીની અંદર રહેલા જે અમુક એવા પોષક તત્વો સમાયેલા છે જે બ્લડને સાફ કરે છે, જે લોહીને સાફ કરે છે, જેના કારણે ખરાબ કોલેસ્ટ્રોલની સમસ્યામાં દૂધી છે એ દવા જેવું કામ કરે છે. એટલે કે હૃદયની સમસ્યા હોય, કોલેસ્ટ્રોલની સમસ્યા હોય તો આવા લોકોએ દૂધીનું સેવન છે એ અમુક સમયાંતરે તો દૂધીનું જ્યુસનું સેવન છે એ કરતું જ રહેવું જોઈએ, અથવા દૂધીનો સબ્જીમાં ઉપયોગ કરતો જ રહેવો જોઈએ મિત્રો. એ સિવાય મિત્રો, દૂધીની અંદર વિટામિન સી રહેલું હોવાથી એ રોગ પ્રતિકારક શક્તિ પણ શરીરની વધારે છે, જેના લીધે જે લોકોને વારંવાર પેટને લગતી સમસ્યાઓ થતી રહેતી હોય ને અવારનવાર, તો આવા લોકોને ખૂબ ફાયદો થશે. સાથે સાથે ઇમ્યુનિટી એટલી મજબૂત બનશે કે એની વાત ન પૂછો. એ સિવાય મિત્રો, દૂધી જે છે, દૂધીની અંદર સોડિયમનું પ્રમાણ સાવ ઓછું છે, નહિવત છે, એટલે એ કિડની માટે અતિ આવશ્યક છે મિત્રો. દૂધી છે એનું જ્યુસ નિયમિત પીવાથી મિત્રો પેશાબની સમસ્યાઓ છે, નાની મોટી યુરિનને લગતી સમસ્યા હોય ને, ખાસ કરીને પેશાબમાં બળતરા અને આવી બધી, તો આ દૂધી છે એનાથી ખૂબ આસાનીથી મિત્રો દૂર દૂર થઈ શકે છે. સાથે સાથે કિડનીની કાર્યક્ષમતા છે ને એ ખૂબ જ મજબૂત બને છે દૂધીનું જ્યુસ પીવાથી. એ સિવાય દૂધીની અંદર રહેલો મહત્ત્વનો ગુણ સાથે વિટામિન સી છે, લોહીની સફાઈ કરવાનું કામ કરે છે, જેના કારણે સ્કિનને લગતી કોઈ પણ સમસ્યા હોય ને એમાં ખૂબ જ મિત્રો ફાયદો થાય છે. સાથે સાથે વિટામિન્સ અને મિનરલ્સના કારણે મિત્રો એ વાળ અને સ્કિન બંનેમાં ખૂબ જ સારો એવો ફાયદો કરે છે. હવે દૂધીનું જ્યુસ આપણે બનાવીએ ત્યારે ક્રશ કરીને મિક્સરમાં મોટે ભાગે બનાવતા હોઈએ એ જ રીતે અથવા જે રીતે ફાવે એ રીતે દૂધીનું જ્યુસ બનાવતી વખતે એની અંદર એક ચપટી કાળા મરી છે ને એના ચૂર્ણનું એનું ચૂર્ણ એક ચપટી જેટલું નાખવાથી ખૂબ ફાયદો થશે. સાથે સાથે ત્રણથી ચાર પાન ફુદીનાના અવશ્ય નાખવા. આનાથી દૂધીનું જ્યુસ ટેસ્ટીની સાથે સાથે એની અંદર રહેલા જે બેનિફિટ છે, એના જે ફાયદા છે અનેક ગણા વધી જાય છે. સાવચેતી આમાં એ રાખવાની છે કે દૂધી છે એની પસંદગી કરતી વખતે દૂધી કડવી નથી એ ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર આના ફાયદાની જગ્યાએ એના ગેરફાયદા પણ ઘણા બધા થાય છે. દૂધી છે એ મીઠી જ દૂધી હોવી જોઈએ. બીજું એક દૂધી છે એ વધારે પડતી પાકી ગયેલી નથી લેવાની, વધારે કાચી નથી લેવાની, મીડિયમ સરની માપસરની પાકી પાકેલી દૂધી હોય આવી દૂધી લેવાની છે, નહીંતર ક્યાંક એના ગેરફાયદા પણ થઈ શકે છે. સાથે સાથે ડાયાબિટીસ અને બીપીવાળા મિત્રો હોય તો આવા લોકોએ દૂધીનું સેવન ચાલુ કરવું હોય તો પહેલાં થોડો એનું પ્રમાણ થોડું રાખીને ચાલુ કરવું અથવા ડૉક્ટરની સલાહ પ્રમાણે ચાલુ કરવું. બાકી દૂધીની તાસીર ઠંડી છે, ગરમીની ઋતુમાં દૂધી છે ને એ અમૃત જેવું કામ કરે છે આપણા શરીર માટે. એટલે જે લોકોના શરીરનું વજન વધારે હોય, વજન ઘટાડવું હોય, પેટની કોઈ સમસ્યા હોય, ગેસ એસિડિટી આફરો વારંવાર રહેતો હોય, પેટ સાફ થતું ન હોય ને, તો આવા લોકોએ ગરમીની સિઝન ચાલુ થાય છે એટલે દૂધીનું સેવન છે ચાલુ કરી દેવું જોઈએ. મારા બધા જ વાલા દર્શક મિત્રોને પરમ કૃપાળુ પરમાત્મા છે એ સ્વસ્થ અને તંદુરસ્ત રાખે એ જ પ્રાર્થના. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.